રેશન કાર્ડ ધારકો માટે આઠ નિયમોમાં ફેરફાર. તો મિત્રો, તમને મળશે જુલાઈ મહિનાની અંદર આ સૌથી મોટા ફેરફાર રેશન કાર્ડ ધારકો માટે. તો રેશન કાર્ડ ધારકો માટે જે આઠ ફેરફાર જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક, શેર જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે સૌથી પહેલાં વાત કરીશું રેશન કાર્ડ ધારકો માટે અગત્યના ફેરફાર વિશે. તો રેશન કાર્ડ મફત અનાજ સાથે આઠ લાભો મળશે, સરકારના નિયમો કર્યા ફેરફાર. રેશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર, હવે રેશન કાર્ડ ધારકોને આઠ ફાયદા મળશે. તો સરકારે નિયમો ફેરફાર કર્યા છે, જાણો તમને કેટલો લાભ મળશે. તો રેશન કાર્ડ ધારકો માટે ભારત સરકાર, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ઘણા ફાયદાકારક યોજનાઓ ચલાવવામાં આવે છે. જે લોકો ગરીબી રેખા હેઠળ આવતા હોય તેવા સરકાર દ્વારા રેશન આપવામાં આવે છે, પરંતુ ગરીબોને દર્શાવવામાં ખૂબ જ અગત્યનું ડોક્યુમેન્ટ પણ રેશન કાર્ડ જરૂરી હોય છે. આઠ નવા લાભો. જૂન બે હજાર પચીસથી બધા એપીએલ, બીપીએલ, પીળા, ગુલાબી રેશન કાર્ડ પર આઠ નવા લાભો આપવાની જાહેરાત કરવામાં આવી છે. તો રેશન કાર્ડ ધારકોને પહેલી જૂન બે હજાર પચીસથી આ લાભો મળવાનું શરૂ થઈ ગયું છે. તો તમને જણાવ્યું કે રેશન કાર્ડ ધારકોને દર મહિને એક હજાર રૂપિયા મળે છે. તો એની અંદર એડવાન્સ રેશન કાર્ડ પણ શરૂ કરવામાં આવ્યું છે. દેશના અન્ય રાજ્યોમાં જેમ ગુજરાત અંતર્ગત ઉત્તર પ્રદેશ પણ ત્રણ મહિનાનું એડવાન્સ રેશન આપવાનું શરૂ થયું છે. તો સરકારે ગરીબોને તારીખો બદલી અને પચીસ મેથી એડવાન્સ રેશન આપવાનું શરૂ કરવામાં આવ્યું છે. એટલે કે ત્રણ મહિનાનું એક સાથે રાશન આપવામાં આપવાની યોજના સરકારે શરૂ કરી છે. તો વધુમાં છે કે નવ પ્રકારની ખાદ્ય સામગ્રી રેશન કાર્ડ ધારકોને મળે છે. તો પહેલી જૂન બાદ રેશન કાર્ડ પર રેશન લેવાથી નવ પ્રકારના ખાદ્ય સામગ્રી આપવામાં આવે છે. તો આ સિવાય જો કોઈ પાસે રાશન કાર્ડ નથી તો તેમને ફિંગરપ્રિન્ટ અને ઓટીપી દ્વારા રેશન મળી શકે છે. તો One Nation One Ration Card યોજના અંતર્ગત રેશન કાર્ડ ધારકોને હવે One Nation One Ration Card સુવિધા મળે છે. તો આ સુવિધા સાથે પ્રવાસી મજૂરો પણ દેશના કોઈ પણ ભાગમાં તેમનું કાર્ડ રેશન મેળવી શકે છે. તો હવે રેશન કાર્ડ ધારકો પાંચ લાખ રૂપિયાની સુવિધા હેલ્થ વીમો પણ આપવામાં આવે છે. તો આનાથી ગંભીર બીમારી, અકસ્માત કિસ્સામાં નાણાકીય બોજ ઓછો થશે અને રેશન કાર્ડ ધારક વાર્ષિક છથી આઠ સિલિન્ડર સુધીની સુવિધા સીધા તેમના બેંક એકાઉન્ટમાં મળે છે. તો ઉજ્જવલા યોજના હેઠળ મહિલાઓને એક્સ્ટ્રા લાભો પણ આપવામાં આવે છે. આની અંદર આપણે જાણીએ તો આર્થિક લાભોની વાત કરીએ કે દેશના ઘણા રાજ્યોમાં સરકાર મહિલાઓને આર્થિક લાભ આપવા માટે યોજનાઓ ચલાવી રહી છે, જેમાં બે હજારથી લઈને પચીસો રૂપિયા સુધીની રકમ મળી શકે છે. પરંતુ આનો લાભ તે મહિલાઓને મળે છે જેમની પાસે રેશન કાર્ડ છે. તો મિત્રો, રેશન કાર્ડ ધારકોને તમે જાણતા હશો કે રેશન કાર્ડ ધારકોને ત્રણ મહિનાનું એક્સ્ટ્રા અનાજ આપવામાં આવે છે, કારણ કે વરસાદોની સિઝનો, તહેવારોની સિઝનો અંતર્ગત સરકારે જાહેર કર્યું છે કે જૂન મહિનાથી લઈને ત્રણ મહિના સુધીનું જે રાશન છે એક સાથે આપવામાં આવે છે અને તમારે એક સાથે ત્રણ મહિનાનો ફિંગર પણ આપવાના રહેશે. તો મિત્રો, આ સુવિધા તમારા ગામની અંદર શરૂ થઈ છે કે નહીં, કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.